દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ હમણાં અઠવાડિયે ફરવા જતો તે હરિદ્વાર ને બધા જી આવ્યો અને ગામમાં ઉતર્યો ને એવી જ વાત મળી કે પેલા સદને રહ્યા ને એ આ ગામમાં ખાવા જ નહીં આવતા. ડાયનાસોર લાઈન મેલીને જતો રહ્યો છે તો બધાને દોડાય દોડાય કરે છે. હજુ તો બધાને જબ્બર હેરાન કરવા આવી. અને આ પાછું તે હવે તો યા ગામમાં જઈને ઓટો મારીને પાછું જતું રહું, મહિના સુધી આવવું નહીં. હવે તાજોથી સદન ને પેલો મગન ને કાળું બધા રે ને દોડાય દોડાય કરવા એ આખો દાડો. અને ઈવાના ક્ષેત્રમાં મેલ્યું છે અને સા આપણો ભણાયેલું આવે ને એટલે કહું હેરાન કરવાના જ તારે. હવે જઈને પાછો ભેગો થવું સદા ઈવાન શું કહે છે, ઈવાન કેવું થાય છે. અરે
ફૂલભાઈ,
અરે તમે દોડવા છો આમ,
અલ્યા ગોમમાં વાત કરું, આ આખું ગોમ રહા તાળ વળી ગયું છે આખા ગોમનું યાર. તમે તો દેખાતા જ નહીં ખોલભાઈ.
તમે એવું થયું ગામમાં?
આ ઉડતણ બેઠા ડાયનાસોર ડાયનાસોર વાત કરો કે હા.
એટલે ડાયનાસોર ના વળી આપણા ગામમાં વળી ડાયનાસોર આવતું છે?
અલ્યા તમે ખોલભાઈ તમે જોઈ નહીં ને, એટલે તમે આ મોઢા પર જોજો ખાલી. એ આ ખાવાના નહીં પીવાના નહીં રહેતા, ખાલી બેહો ને તો ડાયનાસોર ઊંઘ ઊંઘ આવતી નહીં તાણ ખોલભાઈ.
તન તો હાથ અડે એવું થયું તન.
એ નાવા તો કોઠી પી જવું મારતો તમે જોવો તો.
અલ્યા હું તો ફરવા જતો હમણાં, ફરવા જતો.
હા તે તમે તો ફરો જ કે યાર, આગેવાન થઈને ફરો તો ફરો જ કે અમારો ખોવાઈ ગયો ગોમ દ્વારા બધો.
આમ પેલા સદોને એવું કરી સદોને.
અરે આ બધો પટ્ટીઓ મરાવા છે તમે ખેતરમાં તો ખેતરમાં આવો, ઘેર તો ઘેર આવો ખોલભાઈ.
હા હું જઉં છું ભેગો થવા જઉં.
તાણ હો રાખજો, આ તો મારે કેવું પડે તમને ગોમના છો એટલે.
હું તો માનતો નહીં જો આ બધી વાતો હું નહીં માનતો,
અલ્યા હું અરે બધા આ હું એકલો બરાબર ના મોનો. આ પેલો ભગત, આ પેલો કાળુ, આ પેલો મગન, બધા બી હોય છે ને તમે ચમ મોનતા નહીં?
મને મોને આમ વાત આવતી જ નહીં ભાઈ.
એ તો તમને જાણા પરચો અડશે ને તારા ખબર જ પડશે તમારે.
હા જોડે મારે તો હમણાં નીકળવું છે ભાઈ વાતના પાછું.
હા ઘેર જઈને તરત કોઠીમાં બેસી જવું, હો રાખજો.
હા રેવા જોતા
વખો છે ને કે
કેવા દોડી છે હજુ તો દોડવા દે, વધારે દોડશો તમે બધા હાકો. હજુ ખબર નહીં કોણ લાવ્યું છે ડાયનાસોર. હજુ કોઈ સત નહીં આટલા મન જોઈ લે ડાયનાસોર ને બોલાવવું પડશે. ડાયનાસોર આઈ જા હેડ બાર. હજુ તો આ બધાને વધારે હેરાન કરી દે તું. પેલા સદોને રહ્યા ને સગનલાલ મગનલાલ પેલો ભગત કાળુ બધો મહિના સુધી ઘેર ખાવા નહીં આવવા દેવાના. અને આવે ને એવા જ પોકી દેવાનું, તારા પગાર જે થતો એ મળી જશે. શું કીધું?
ભગત ના હોય તો પાડીએ પાડીએ ફરીને જોઈએ, પાડી દઈએ તો ડાયનાસોર ને.
હા, એ દાદા શું પાડા પાડા તને હોલ લાગે ને પાવ ભેટું ના મેલે.
આ હું રોજ ના રોજ વાઘ આવે વાઘ આવે તો પાડી જ દઈએ.
તે જો આ બાજુ કા ઇંદા કપા એ બાજુ જો, આ બાજુ જોઉં છું.
બે ચોરી રહીએ, હુમલો અંગાત જ કરીએ.
અલે હું ભલો કરતા કરતા આપણે પણ હુમલો ના કરી દે, નકર આપણે બે ડાયરેક્ટ ઉપર પહોંચી જવું.
પાછા બે બે બીકણ છીએ, થોડું આવશે ને તો દોડીને નાહી જઈશું.
મન તો બીક જોર લાગે હો લાગજે, હું ના જો વિશ્વાસ લાગતો મારો.
આ બાજુ જોઈએ, આ બાજુ ઝાડ મોટી છે.
પેલા બાજુ જુજે, પેલા ગુંફા આમ બેહીનારી હોય
આ બાજુ આ બાજ આ સરપંચ ને દેખાતા નહીં ગામમાં.
સરપંચ ને તને ખબર નહીં
ના હોય તો આમ ફરીને આમ જતા રહીએ.
કે હું કહું છું.
ભગત હશે તો ઝાડમાં જ હશે, પગ ઈકણ જાય છે.
હા, પગ જોકા તાજા તાજા પગ પડ્યા છે.
ના હોય તો અંદર ફરીને જોઈએ, અંદર જ હશે.
અલે તે બારે આ બાજુ હું રહું છું.
આવન તો અડધા કૂટી જ નાખજે. આ ઓન કઈ નાલી જ દેજે.
પા બીવાત નહીં પાછું તું. ઓહો, બીવાત નહીં હો.
હું તો બીવાવ છું, ગઈ કરતા કૂતરો મહી નાખ્યો.
તારું હવે ધોકા આગું કરી દેખાશે નહીં તો પાછું ઊંઘી રહ્યું છે મોય તો.
ભગત બેઠું બેઠું કૂટી નાખશે.
હા, એક વખત ભાડું ખાલી બોલા યાર, મહિના કો પહેલા તો.
હેડો પેલી મોટી ઝાડ રહી મો
અરે મોટી નહીં, આ તો જે નહીં બે હોય
આયો. હા, આ તો વાયરાનું અલ વાયરાનું અલ.
તું ભાડું કેમ ના કોઈ તું. એ તને મુન ભોય ભોય લાકડી હમણાં શિવરાજ સીધે.
અરે ભગત અંદર.
હા, આવી લે મેલ મેલ. એ કારો
અરે ભગત આ તો મરે એવું લાગતું નહીં.
કારા તો મારો તો વાગતું જ નહીં. કાલ દોન નકર મર્યા ધોકા આઈ દે જો જો ને આવો છો.
લો નકા ખાઈ જા.
કહું છું, પેલાનો ફોન આવ્યો તો હું તો ઊંઘી રહ્યો તો ને.
હા, કોનો?
પેલી ઝાડમાં કોક કૂટી નાખ્યું છે પેલા ભગત ને
હા, ખાણ
કૂટી નાખ્યું છે.
આ ધોકા લીધા સરપંચ, તાનું દેખવાનું છે, ભૂખા કાઢ નાખે, ખબર છે એને.
તને બોલાવા આવતો તો ને પેલા ઝાડામાં કાળું કાળું કોક હતું ગમે તે પણ કારણ
હા, અરે ના હોય,
જોવા જવું છે.
જોઈએ આવીએ.
કાલના જેવું ના કરતો, આવ્યું એવું મને કહેવા રહ્યો નતો.
પટાઈ દે આજ તો. રોજ ના રોજ ઉઠે એટલે આવી જાય, ઊંઘે તોય આવી જાય. આજ તો ના હોય તો કાંઠા થાય, પટાઈ દે બે જણ.
એક વાત કહું, કોઈ કહેતો ના પાછો.
હા બોલો.
ઓમાં ગમે તે હોય પણ ખોળિયાનો હાથ છે.
હા, ખોડિયો ખાધી દોડે છે, ભાડે છે, હમણાં દેખાતો એ નહીં,
એમાં ખોળિયો તો નહીં બેહી ગયો કે
એ રોજ લાગે છે. અને એવું પેલું તમે નથી કહેતા કોઈક પહેરવાનું, એ રહ્યો આવતો હતો બનીને.
પેલું કાળિયું કે કે પેલી બોયડી બોડ કરીને પડી રહ્યું તું.
હા, લેવડો કરતા
આ ખોળિયો જશે ના તો કૂટીશું.
ખોડિયાનો પેલો તો ડાચો ને બાચો અલગ કરી નાખે, જો
બીવા વાંધે પછી જો પછી તું પછી આ તારે મને માર ખવડાવી છે.
દોત પાડી દઈએ. હું હા, આવી જાય.
સરપંચ. આયુ
હા
મહિના છે, મહિના છે.
આયુ આ કુટ્યું પેલી ઝાડમાં કુટ્યું પણ ચેડેથી ઊભું થઈને એવું આવતું હતું ને.
આ રહ્યા પેલા કૂતરાથી ધોળી છે.
હા,
હું કૂટતા છે આ રહ્યા.
ત્યાં તમે કહો મહિના છે.
આ ભગત નો તો ધોકો જ નતો અડતો.
હું ધોકો ઓર્ડર લે.
તમે તો કૂતરું ઉબાડ્યું છે.
ડાયનાસોર બોર્ડ કરીને બેહી રહ્યું છે.
કેવડી ઝાડ હતી?
આ માથોડી ઝાડ છે,
અલે હજી બધોની લોકોની આ વાવડી ઝાડે પડી છે.
કોની હતી?
પણ એમાં તો ખાતર ત્રણ ઠેલીઓ નાખી એટલે વધી ગયું.
એ ડાયનાસોર તો ના આવડું આવે, મોટું દહીં આવે, દેખાય કે ના દેખાય? પેલી બોયડી હું હવારે પાડ્યું છે.
આ બે ત્રણ તો ડાયનાસોર નહીં કે
જોઈ આવો ના આવે તો ના
થઈ દા હું કરતો ફેર?
થઈ ગઈ, કૂટી જ નાખે ના હોય તો
સરપંચ ના, તમે આટલો ભારત અહીં તો હું જોઈ આવું.
અલે આ જોવા ના જવાય. કાળુ તું આમ તું આમ થઈને ભગતરા
હુમલો કરી જ નાખશે.
હા
તમે બે આમ થઈને ઓની બાત તો એકલો છું.
એ હો રાખજે પાછો, નકર
હા, લાડો
સરપંચ
લઈને કપમ જતું રે તમોન.
હેડવાન કરતી તું.
વાત કરતા ના
ધોકા મેલતા વાર રાખજો, હોપ ના ચડી જાય.
હા
આપણો કરવાનું દેખાય ને, પટ્ટી જ મારવાની.
હું તો તને કહેવા નહીં રહ્યો, તને ખબર નહીં.
પેલા બેવાન તો મહિના ખાય ને તો દુઃખ જાય.
અલ્યા ભગતરા હેડ કે પછી અલ્યા હેડવું પડે.
હા આ જીએ જીએ જીએ. હા હા મહી રાખું.
નાકામ જ રહ્યો છું. નહીં જો આવી ગયો ને હંબો મારા ભાઈ હેડ હાલ હંકાત. ભગત હા કાક પછી હમણાં નાહી જા.
પેલા બે શીખવું કરી છે.
આઈ ગયા છીએ,
તૈયાર છીએ હુમલો કરવા.
ખાલી આ સાઈડ આવી ના કે પડી નહીં.
તું જોઈ લે ને બોલ્યા વગર.
મોય બે હીરું છે, મોય બેઠું છે.
હાલો તૈયાર થઈ જજે.
બોલો, તૈયાર જ છીએ સરપંચ.
એ તું આમ આગવા કે થોડો બીક લાગે.
ના, ઓ થઈને આખો તો મહિના આખું હું
અલ્યા પછી વાતો કરશો તો નીકળી જા પછી.
આ બાજુ સરપંચ
સરપંચ ના હોય તો મેલો ધોકો.
ભગતરા ઉઠી છું.
હા મેલો તો કોતા
હો
એક દો ત્રણ.
મેલો.
નીચે કરો.
આ પાડી દીધો સરપંચ.
એ સરપંચ, લે ભણો ભણો ભણો
અલ્યા મેલવાન કર કે પટી ગયો આવું. બહાર મેલ દે બહાર.
દુઃખ જીવ ના તો
ભણો લે ભણો કે
સરપંચ હજી બીવડાવતો તો સરપંચ.
ધોકો એ ભાઈ જીવ
સરપંચ,
કરો કરો મેલ.
અલા સરપંચ જોજો જીવા સાહેબ મરી ગયું.
અરે મરી ગયું યાર. હા કોક ભણો જીજે.
જતુરી જીવ.
આ હું જતું રહ્યું? અરે આ તો નર્સ લે, દેખાતું નહીં કુ તને.
હા, અલ્યા
તારા ઓછો ફૂટી જાય છે ખૂબ. પેલા હું કરવા કહેતો તો તાણ
અરે
આ મોટો ધોકો એ ભાઈ ના શું કરવાનો?
હું આખો
તારા ઓછો ફૂટી જાય છે ખૂબ. નરસા દેખાતું નહીં.
અરે અમારા સરપંચ કહેતા હતા લે.
આ એ ગયડો થાય મયડો થાય છે, દેખાતું નહીં નરસ.
હું સા પણ હું સા? અલ્યા હવામાં લાવતું તું.
પટી ગયો જોજે,
એ તો કોક ખલ નહીં હલાવે
આગળ આગળ હું જોઉં.
માં કોળો હશે.
જો જો લે જો લે ગોદા
નહીં બીવા તો હું જોઈ આવું છું મોય જઈ.
તે એવું તો હું બીવા નરસ
મને જોઈ આવવા દે. લે હવા ભોડું બહાર કાઢી રહ્યું તું.
ઉંદેરાનું બોડું પાડી ગયા છો.
આ નહીં બોર્ડ ફાડતો બેહી રહ્યું તું હવામ.
આ તો ભૂલની બોર્ડ છે, તમે હું એમ નામ
આ સરપંચ ગયડો થાય ભાયડો થાય છે.
આઈ આઈ આઈ
આય આય
શું છે?
નહીં, હાલ તો કુટી જતો ઈ આવે
પેલી ઝારમાં પેલી ઝારમાં હેડો, ઝારમાં હતું.
ના હોય ને વાંધો તો બીવરાવ પટ્ટી મારો પેલા તો
ના હોય તો.
ભગત આપડે પેલી ઝારમાં નતું જોયું સવારે?
જોઈ તો તાન
ઓય ચોઈ આવ્યું છે.
અલ્યા ઓને તો આ તો ચાર જણા થઈ ગયા ને એટલે નીકળી ગયું લાગે છે.
સરપંચ આવ્યો પાછળ.
લ્યા નહીં, આ તો બી એ કાળો હોય કોઈ
જવા દે કા, હું બેઠો છી.
તો કણ તું હવામ ધારમાં.
ઝારમાં પાડી તું.
લેડો ઝાડમાં
અલ્યા કાલ કોઈ પટ્ટે ખેલ્યા ને હોમું તો આવ્યું નતું.
ના હોય તો જઈશું ઝારમાં હોગવા. પટા ખેલ્યા હતા એના અંગાત,
રાગ બોલ કે કશી ખબર પડતી નહીં.
પટા ચેવડા ખેલ્યા હતા કોઈ અંગાત?
હના પટ્ટા પાછા ખેલ્યા તા મુએ.
તમે નહીં તા કેતા હાલ.
અલ્યા પટ્ટા કેવા પડી.
પટાક કહેવાય.
એ તો પટા કયો પટ્ટી કયો,
તું આગો તો તોરો ના તો બતાવ. એ તો કે વળી એનો નસીબ ત્યાં મારા હાથમાંથી બચી ગયું.
એ તો તમારો નસીબ કયો તે એના મુના શિકારમાંથી નીકળી ગયા.
અલ્યા ના કશું હોય ને તો ભૂકા કાઢી નાખો જો ખાલી.
જોજો માથામાં કોઈ વગાડો ના.
માતા મારે ને તારા વાગ. આ તો સદો છો ઓમ ઓમ ઓમ
આ સરપંચ ચક્કર ખાઈને મરી જા.
ચક્કર આવી ગયા તું. કાલ તો આવા ખેલ્યા તા.
ચોકા પકડી છે, પડવા દે કા.
લેતા પેલું આડું લેતા આ તો નહીં આવી ગયું તો પછી.
નાવા તો નાવા તો પેલી ઝાડમાં હેડો હોજે. નાવા તો
સરપંચ આવ્યો કારો આપણે જામમાં આવી ગયું તો આજ તો.
સવારે કૂટી તો કંદો નતું કે
એટલે બીજી જગ્યાએ તો આ તો વાત કરું ને એમ ઠેઠ.
સરપંચ હાર્યું વિવાણું જ નહીં હોય કે બધું બચ્ચો લાગી નો.
અલે ભગત છો આયો આર્યો
અરે હું તો પૂરો ઘેરે પહોંચ્યો નહીં કે
બેકાર છે ને.
અલ્યા આવું ના હોય ને થઈ જો છો કાંઠા.
હા,
આમાં વાતમાં કશું નહીં.
હું તો સરપંચ
ખોડિયાની જ બધું વાસ ષડયંત્ર શું કહેવાય રચ્યું છે ને.
આ ખોડિયો સા બીવાશો નહીં, ખોડિયો સા.
ભગતરા આ તારી ટાલમાં તાપ તાપ થઈ ગયો તું.
તાપ તાપ તો છે ઘેરથી પટ્ટી મારી એક તો પટ્ટી વાળાનું ભોર્યો છું. શું વાત કરું તમને?
મો કહું સરપંચ, આ કોઈ ઝાડમાં ઝાડમાં ખોળો ગયો છે ને તારે પાડી દઈએ, પગ પગ ભમાઈ દઈએ.
અલે આવું સરપંચ એ બીવાના થઈ ગયા, સરપંચ ના કહેવાય એવું.
હા સદા હેડો તા પાડીએ.
ચલો
ઝાડમાં ચી જગ્યા હતો કે જે ખાલી
એ પેલા ખૂણામ તો રહ્યો દેખા ખૂણામ.
મારું છે.
કાઠા છો તમે?
અરે કાઠો જ છું.
લે તું પટ્ટી લે.
લે આ પાલે લે તું લે આરી પાલે લે ના હોય તો
ના એ કરો તમે મારજો ને, હું શેઠી જોઈ રહી.
અલે આ બખાડો કર્યા વગર હું કહું સમજો છો તમે?
હા
એમને હું તવો કર કર કરી છી.
કાળું તારી તારે ઘેર ડોશી નહીં ઘેર
ડોશી ને આઈ જાય છે ડાયનાસોર વાપરીને તો ઇન્ટુ
નહીં નહીં જઈ પેલા ખોળિયાએ કાવિતરું કર્યું છે.
વેચી મારી છે વાની તારી બધાની.
હા કાક ડોશી લઈ ગયો છે તારી.
એ ખોડિયો ચોઈ લઈ જાય મારી ડોશી.
આ મળદ મળદ હતા ને એમાં વગડો પડી રહું. તારે નહીં ઘેર તારે ડોશી
સરપંચ મારે ખબર નહીં, આ તો ખોડિયો જ્યો સમજી લેજો તમે.
ના હોય તો ખોડિયા કૂટી નાખશે, એને ચો ડોશી લઈ આલે છે તે વેચી મારે.
અલે ડોશી નહીં લઈ તો હું ખાવા પડી રહ્યો છો?
ના હોય ભગત હેડો ઘેર જવું જ પડશે આજ તો.
સરપંચ તમે વચ્ચે ના પડતા હો રાખજો કે તાને બસ વાઘ હતો.
આ તો ખોડિયાને કૂટી જ નાખવો છે.
અલ્યા અલ્યા ઉપર તારો ઉંદેડો મારવાનું કોમ નહીં, પેલા ખોળિયા હમું તો.
અરે તમે તો તાકાત જોઈ નહીં, તમારું ખબર તાન
એ ભગત ઉપર કરવા નાકા પેલો નાહી જા ચોક.
આ તો સરપંચ ડોશી ઉપર વાત આવી છે એટલે ના જલ્યા રહીએ.
અલ્યા તારી ડોશી તો શું હતું, પણ ભગતની ડોશી તારી તો હતી પાછી મજબૂત,
મજબૂત હતી કે યાર તાન
હિરોઈન જેવી લાગતી હોય, જોડી જેવી હતી
એમાં તો લઈ ગયો છે હીરો.
ગમે જેવી તો ડોશી હતી, આ તો ના જલ્યા રહીએ.
તે હાની હિરોઈન રે, હીરો જેવો દેખાતો નતો.
અલ્યા આ પેલો પાપડ જેવો છે ખોળિયાઓ આયરો ઓન બેહોન માઈ નાખાયો છે. ડોછો લઈ ગયો છે તોય મારા ઓળખ્યા મન્યાળી થઈને ઉભા રહ્યા છે.
ઓય ઉભા રહે હજુ હજુ ઉભા રહે.
અલે હેડો કરે ભગત, તમે ચમ જલ્યા નહીં રે?
તા અલે અરે વાત તો કઈ કરી તમને ખબર નહીં, કાલ જોજો કાલ
લેડજો.
અલ્યા હુર ચડતો હતો જોકી હેડો હોયથી.
સવારે તમે કાલ સવારે જોજો ખાલી ગમવા દેજો.
ખોડા ફૂટી જો હવે ખોડાના.
અલ્યા કશું કર્યું નહીં, આ તો ખાલી કાંઠા કર્યા હોક ખોળિયાનું માથ
અને મો કહું સરપંચ, તમે ઢોલ લડાવો છો બે સાઈડ, આ સાઈડે ઢોલ વગાડો આ સાઈડે વગાડો.
કેતો ના પાછો.
ના કહેતો હશું કદી કહું.
જો આયા દાડે ફરી ગયો ને તો પેસો ઘાટીને હાથમાં આલી દ્યો પછી.
હા પણ મો કહું છું પેલા હાથ ઉકલા છે જતા છું ઝાડમાં
કે ધર્મો
હવે ચીએ છે.
તારે એકલો છોકરો મારવો હતો તા હું તો ઘેર જાઉં છું.
હા જોતા માર તો હવે જવું જ છે. હું નહીં કો તો ડાયનાસોર નહીં.
તું એટલી બધી હલકઈઓ કર્યા વગર ઘેર હેડ, નકર હમણાં ખાભા જેવો થઈ ગયો મારશે તો હેડવાન કર પછી.